હેલો, આ છે અળવીના પાન અને તેની ઉપર આપણે ચણાના લોટમાંથી બનાવેલો એક સરસ મજાનો મસાલો સ્પ્રેડ કરીશું. પછી તેને રોલ વાળી લઈશું અને આ રોલને આપણે બાફી લેવાના છે. અને રોલ જ્યારે બફાઈ જાય ત્યારે આપણે તેના પીસીસ કરી અને તેને વઘારી લઈશું. અને આ રીતે વઘારી લેવાથી એક સરસ મજાની ડીશ તૈયાર થાય છે કે જેને આપણે પાતરા તરીકે ઓળખીએ છીએ. તો ચાલો પાતરા બનાવવાનું શરૂ કરીએ. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો આજે મેં 250 ગ્રામ અળવીના પાન લીધા છે અને આ પાનની ઉપર ઘણી જ માટી રહેલી હોય છે, તો તેને ઉપયોગમાં લેતા પહેલાં તેને દૂર કરવી ઘણી જરૂરી છે. તો પાનને આપણે સારી રીતે ધોઈ અને કપડાની મદદ વડે લૂછી લઈશું. અને પાનની એક સાઈડમાં આ રીતે મોટી મોટી નસો રહેલી હોય છે, તેને પણ દૂર કરવી ઘણી જરૂરી છે. તો આ રીતે ચપ્પાની મદદ વડે જે પાકી અને મોટી નસ હોય છે તેને આપણે દૂર કરીશું. જો તમે આ પહેલીવાર બનાવતા હશો ને તો કદાચ નસો દૂર કરવામાં થોડી તકલીફ પડી શકે છે. અને જો ચપ્પુ ના ફાવે તો કોઈ પણ શાર્પ ચમચી હોય તેના મદદ વડે પણ તમે આ પાતળી પાતળી નસોને દૂર કરી શકો છો. અને જે નસો આવી એકદમ જ કૂણી હોય ને તેને આપણે દૂર નહીં કરીએ, પરંતુ વેલણની મદદ વડે આ રીતે આપણે તેને વણી અને પત્તાની સાથે જ એકદમ ફ્લેટ બનાવી લઈશું. અને હવે આ પાતરા બનાવવા માટે એક સરસ મજાનો મસાલો તૈયાર કરીશું. અને તેની માટે મેં એક વાટકી દહીં લીધું છે. દહીં બહુ ખાટું નથી, પરંતુ દહીંના ઉપયોગથી પાતરા એકદમ સરસ પોચા બનશે. જેટલું દહીં લીધું છે તેટલો જ આપણે ગોળ તેમાં એડ કરીશું. અને દહીં અને ગોળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. દહીં અને ગોળના ઉપયોગથી પાતરામાં સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. બે લીલા મરચાંને વાટીને તેમાં એડ કરીશું, પરંતુ મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે તમે વધારે અથવા તો ઓછું પણ લઈ શકો છો. લગભગ 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ક્રશ કરીને તેમાં એડ કરીશું અને સાથે જ એડ કરીશું લગભગ 2 ટેબલસ્પૂન જેટલા, એટલે કે 2 મોટી ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલી હળદર, પોણી ચમચી લાલ મરચાંનો પાવડર અને તે તમારા સ્વાદ પ્રમાણે તમે વધારે અથવા ઓછું લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું એડ કરીશું અને 1 ચમચી જેટલું મીઠું. મીઠું પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં એક મોટી વાડકી ભરીને પાણી એડ કરીશું. અને જો તમે મેઝરિંગ કપનો ઉપયોગ કરતા હો તો 1 કપ આપણે તેમાં પાણી એડ કરીશું. દહીં મેં અડધો કપ લીધું છે અને ગોળ પણ અડધો કપ લીધો હતો અને તેની સામે મેં 1 કપ પાણી એડ કર્યું છે. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
અને ગોળ જ્યારે સરસ રીતે ઓગળી જાય તે પછી તેમાં આપણે 250 ગ્રામ ચણાનો લોટ મિક્સ કરીશું. અને જો મેઝરિંગ કપની મદદથી આપણે ચણાનો લોટ લઈએ તો 2 કપ આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું. હવે ચણાના લોટને બધી જ વસ્તુ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને તેમાં ગાંઠો ના પડે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. લસણ વગર તો પાતરાનો ટેસ્ટ અધૂરો છે, પરંતુ જો આપણે લસણને થોડું સાતળીને તેમાં એડ કરીએ તો તે વધારે ટેસ્ટી લાગે છે અને સાથે સાથે ગરમ તેલ તેમાં જવાથી પાતરા પણ ઘણા પોચા બનતા હોય છે. તો હવે આપણે એક વઘારિયામાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ જ્યારે એકદમ ગરમ થઈ જાય તે સમયે આપણે તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું અને રાઈને આપણે એકદમ ફૂટવા દઈશું. આ રીતે બધી જ રાઈ ફૂટી જાય તે પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું. અને હવે 10થી 12 કળી લસણ આપણે આ રીતે ક્રશ કરીને તેમાં એડ કરીશું. લસણની આપણે ફાઇન પેસ્ટ નહીં બનાવીએ, પરંતુ આ રીતે ક્રશ કરીને તેમાં એડ કરીશું અને લસણ જ્યારે ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. આટલા લસણને સારી રીતે સાતળતા લગભગ 1 મિનિટ જેટલો સમય લાગશે. અને હવે આ સાતળેલા લસણને જે આપણે ચણાના લોટની પેસ્ટ બનાવી હતી ને તેમાં એડ કરીશું. જો તમે પણ ઈચ્છતા હો કે પાતરા એકદમ પોચા રૂ જેવા બને અને બેકિંગ સોડાનો પણ ઉપયોગ ના કરવો પડે તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. અને હવે ફાઇનલી બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. રેસીપીમાં બતાવ્યા પ્રમાણે જો તમે માપ લેશો તો આ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર થશે, જે આપણા માટે બહુ જ જરૂરી છે કે જેને લીધે પાંદડા ઉપર તે એક જ પ્રમાણમાં સ્પ્રેડ થઈ શકે. તો બસ હવે સ્પેચ્યુલાની મદદ વડે આ ચણાના લોટના બેટરને આપણે પાંદડાની ઉપર ઇક્વલી સ્પ્રેડ કરીશું. અને જો સ્પેચ્યુલાનો ઉપયોગ ના કરવો હોય તો હાથની મદદ વડે પણ તમે આ બેટરને પાંદડાની ઉપર ઇક્વલી સ્પ્રેડ કરી શકો છો. અને એક પાંદડા ઉપર આ રીતે બધો જ મસાલો સ્પ્રેડ કર્યા પછી તેની ઉપર આ રીતે એક બીજું પાંદડું મૂકીશું અને તેની ઉપર પણ સેમ રીતે ફરીથી આપણે બેટરને સ્પ્રેડ કરીશું. એક રોલ બનાવવા માટે આપણે 3 પાંદડાની જરૂર પડશે. તો આ હવે મેં ત્રીજું પાંદડું મૂક્યું છે અને તેને થોડું આપણે પ્રેસ કરીશું એટલે જો વચ્ચે હવા હોય તો તે બધી જ દૂર થઈ જાય. ત્રીજા પાંદડાની ઉપર પણ આ જ રીતે બેટરને સ્પ્રેડ કરીશું અને સાઈડમાંથી હવે રોલ બનાવવાનું ચાલુ કરીશું. ત્રણેય પાંદડાને એકસાથે જ આપણે આ રીતે અંદરની બાજુ ફોલ્ડ કરીશું અને સાથે સાથે એકદમ હલકા હાથે આપણે થોડું પ્રેસ પણ કરતા રહીશું એટલે તેમાં કોઈ એર રહી ના જાય. જો એર રહી જાય તો જ્યારે આપણે પાતરા કાપીએ છીએ ને ત્યારે પાતરા થોડા ખુલી જતા હોય છે અને પાતરા ખુલી ના જાય, આખા રહે તે માટે તેને આ રીતે દબાવવું ઘણું જરૂરી છે. ફરી થોડું બેટર સ્પ્રેડ કરીશું અને હલકે હાથેથી આ રીતે થોડું થોડું દબાવતા જઈશું અને રોલ તૈયાર કરીશું.
અને હવે તમે જોઈ શકો છો કે પાંદડામાંથી પાતરા બનાવવા માટેનો પરફેક્ટ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે બાકીના રોલ પણ તૈયાર કરીશું અને તેને બાફી લઈશું. આ પાંદડાને બાફવા માટે આપણે કાણાવાળા ડીશની જરૂર પડશે અને આટલા પાંદડામાંથી ટોટલ 3 રોલ બનીને તૈયાર થયા છે. તો ત્રણેય રોલને આપણે આ રીતે એક જ ડીશમાં મૂકીશું અને બાફી લઈશું. જેટલા પાંદડા હતા તે જ માપથી મેં બેટર તૈયાર કર્યું હતું અને બંને વસ્તુ એકદમ પરફેક્ટલી ઉપયોગમાં લઈ લીધી છે. તો જે વાસણમાં આપણે પાંદડાને બાફવાના છે તે વાસણમાં અત્યારે હું 1 લીટર જેટલું પાણી લઈશ અને તેની ઉપર પાંદડાની ડીશને મૂકી દઈશ. આટલા પાંદડાને બફાવવામાં લગભગ 30થી 40 મિનિટ જેટલો સમય લાગશે. પાંદડાને આપણે ઢાંકીને બાફવાના છે, તો હવે આપણે તેને ઢાંકણ વડે ઢાંકી અને બફાવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને લગભગ 20થી 25 મિનિટ પછી આપણે તેને ચેક કરીશું. લગભગ 25 મિનિટ થવા આવી છે, તો આપણે તેને ચેક કરી લઈએ. ચેક કરવા માટે ચપ્પાનો ઉપયોગ કરીશું અને ચપ્પાની ઉપર થોડો લોટ હજુ પણ ચોટે છે, એટલે કે પાંદડા હજુ કાચા છે. પરંતુ આપણે જે પાણી નાખ્યું હતું તે હવે લગભગ પૂરું થવા આવ્યું છે, તો ફરીથી તેમાં પાણી એડ કરીશું અને પાંદડાને આપણે ફરી 15થી 20 મિનિટ માટે બફાવા દઈશું. તો હવે લગભગ 15 મિનિટ થઈ ગઈ છે, તો ફરીથી આપણે પાંદડાને ચેક કરીશું. આ સમયે તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ જ ક્લીન બહાર આવે છે, એટલે કે આપણા પાંદડા પરફેક્ટલી બફાઈ ગયા છે. થોડીવાર માટે પાંદડાને આપણે એ જ વાસણમાં રહેવા દેવાના છે, એટલે તે થોડા ઠંડા થઈ જાય. અને જ્યારે પાંદડા એકદમ ઠંડા થઈ જાય તે પછી જ આપણે તે પ્લેટમાંથી લઈ અને કાપવા માટે એક પાટલી ઉપર મૂકીશું. અને હવે ચપ્પાની મદદ વડે બહુ પાતળા નહીં અને બહુ જાડા પણ નહીં તે રીતે પાતરા કટ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે પાતરા અંદરથી પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, બિલકુલ જ કાચા નથી રહ્યા અને તે તૂટી પણ નથી ગયા. એટલે કે હવે આપણા પાતરા વઘારવા માટે બિલકુલ રેડી છે. તો પાતરાને વઘારવા માટે હવે આપણે એક મોટી કઢાઈમાં લગભગ 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ જ્યારે ગરમ થાય ત્યારે તેમાં એડ કરીશું લગભગ અડધી ચમચી જેટલી રાઈ. અને રાઈ જ્યારે સરસ રીતે ફૂટી જાય તે પછી તેમાં લગભગ 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. અને હવે આપણે તેમાં એડ કરીશું 2 ચમચી જેટલા સફેદ તલ અને ઝીણી સમારેલી કોથમીર. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને જે પાંદડા આપણે બાફી અને કાપીને રાખ્યા હતા તેને તેમાં એડ કરીશું. તો તમે પણ આ રીતે પાંદડા એકવાર જરૂર બનાવજો, તમારું ફેમિલી ખુશ થઈ જશે. અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ આપણા પાતરા બનીને બિલકુલ રેડી છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીશું અને કોથમીરથી ગાર્નિશ કરીશું. આ પાતરા ગરમ અને ઠંડા બંને રીતે એકદમ સરસ લાગતા હોય છે. તો હવે આપણે તેને લઈ લઈએ એક સર્વિંગ પ્લેટમાં અને ગરમ ગરમ સર્વ કરીએ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.